દાહોદ જિલ્લામાં આજે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની મતગણતરી શરૂ થઈ છે. સવારથી જ ગણતરી સ્થળ ઉપર કેદારો અને તેમના જે ઉમેદવારો ઊભા થયા છે, તેમના સમર્થકોના ભેગા થયા છે. દાહોદ જિલ્લાની કુલ 262 ગ્રામ પંચાયતોનું પરિણામ આજે જાહેર થવાનું છે, જ્યારે 84 ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીનું પરિણામ પણ આ સાથે જાહેર થશે. એટલે આમ કહી શકાય કે 264 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદ માટે 840 ઉમેદવાર, જ્યારે સભ્યપદ માટે 4336 ઉમેદવારો મેદાનમાં છે. આ તમામના ભાવિ આજે નક્કી થશે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કુલ 82.79% મતદાન થયું હતું. બેલેટ પેપરથી થયેલ મતદાનના પગલે મોટાભાગની પંચાયતોનું પરિણામ કદાચ મોડી રાત સુધી આવી શકે છે, પરંતુ જિલ્લાના અલગ અલગ સ્થળ ઉપર, તાલુકા મથક ઉપર આ મતગણતરી પ્રક્રિયા હાથ ધરાઈ છે. ત્યારે આજે જ્યારે પરિણામ સ્પષ્ટ થશે ત્યારબાદ ખબર પડશે કે પ્રજાએ કોના માથે કળશ ઢોલ્યું છે અને કોને વિજેતા જાહેર કર્યા છે. આ 840 જેટલા સરપંચોમાંથી પ્રજા કોના શિરે તાજ આપે છે, સભ્યપદમાં 4336 સભ્યોમાંથી કોણ સભ્ય ગ્રહણ કરે છે તે હવે જોવું રહ્યું.